ડોક્ટરના શબ્દો, મહેરબાની કરીને મને ઘર ખાલી કરવા માટે બે ત્રણ દિવસનો સમય આપો. સાહેબ, કૃપા કરીને મારો મેસેજ ઉપર સુધી પહોંચાડો, હું અહીં લાચાર છું. મારા પરિવારના સભ્યો અહીં નથી. મને માફ કરો, મારી ભૂલ નથી. હું હોસ્પિટલમાં કામ કરી રહ્યો હતો. પ્લીઝ, તમે મીડિયાના લોકો મને મદદ કરો. હું કારણ વગર નથી રડી રહ્યો, હું પરેશાન છું. મારી દીકરી હોસ્પિટલમાં દાખલ છે અને મારે ત્યાં હોવું જોઈએ, પણ હું અહીં છું. રડતા રડતા બોલેલા આ શબ્દો છે Plane crash બાદ ઘરનો સામાન ફેરવી રહેલા રેસિડેન્ટ ડોક્ટર અનિલ પરમારના. પ્લેન ક્રેશની તમામ વિગતો જાણવા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી બીજી માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. અને એ મૃત્યુ પામેલા લોકોની આત્માની શાંતિ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. ઘણા રેસિડેન્ટ ડોક્ટરો, વિદ્યાર્થીઓ અને તેમના પરિવારના સભ્યો કાં તો હવે આ દુનિયામાં નથી અથવા પોતાના જીવન માટે લડી રહ્યા છે. સિસ્ટમ સાથે પણ યુદ્ધ ચાલી રહ્યું છે. રેસિડેન્ટ ડોક્ટર અનિલ પરમારનો મીડિયા સામે રડતો અને વિનંતી કરતો એક વિડિયો સામે આવ્યો છે, જેમાં તેઓ માંગ કરતા જોવા મળે છે કે તેમને થોડો સમય આપવામાં આવે. અમદાવાદ શહેરના મેઘાણી નગરમાં આવેલા ઘોડા કેમ્પ પાસે બાર જૂન બે હજાર પચીસની બપોરે એર ઇન્ડિયાની લંડન જતી ફ્લાઇટ નંબર one seven one crash થઈ ગઈ હતી. આ પ્લેન ઇન્ટર્ન ડોક્ટરની હોસ્ટેલ પર ક્રેશ થયું હતું. આ હોસ્ટેલમાં પચાસથી સાઠ ઇન્ટર્ન ડોક્ટર રહેતા હતા. અતુલ્ય એક, બે, ત્રણ અને ચાર નંબરના હોસ્ટેલ બિલ્ડિંગ સાથે પ્લેન અથડાયું હતું, જેને કારણે ચાર મેડિકલ સ્ટુડન્ટના પણ મોત થઈ ગયા છે. આ ઘટનાક્રમ વચ્ચે હવે ડોક્ટરો એક તરફ ચોવીસ કલાક ડ્યુટી નિભાવી રહ્યા છે, તો બીજી તરફ તેમણે ઘરનો સામાન ફેરવવાની નોબત આવી છે. આ યોગ્ય નથી, અમે રાતોરાત જગ્યા ખાલી ન કરી શકીએ. રેસિડેન્ટ ડોક્ટર અનિલે મીડિયાને જણાવ્યું હતું કે દરેક રૂમમાં ચારથી પાંચ રેસિડેન્ટ ડોક્ટર છે. એ સમયે કેટલાક રહેવાસીઓ ફરજ પર હતા, કેટલાક ફરજ પર ન હતા, તેથી તેમનું મૃત્યુ થયું. તેમણે કહ્યું હતું કે હવે ડોક્ટરોને બોલાવવામાં આવ્યા છે, તેમને સામાન ખાલી કરવાનું કહેવામાં આવી રહ્યું છે.
આ યોગ્ય નથી, અમે રાતોરાત આટલો બધો સામાન ખાલી ન કરી શકીએ. ડોક્ટર અનિલે વિનંતી કરતા કહ્યું હતું કે કૃપા કરીને અમારી લાચારીને સમજો. અમારા કેટલાક લોકો હોસ્પિટલમાં દાખલ છે, અમારી લાચારીને સમજો. રડતા રડતા રેસિડેન્ટ ડોક્ટરે કહ્યું કે રાતોરાત ખાલી કરવું એટલું સરળ નથી. અમને બે ત્રણ દિવસનો સમય આપવો જોઈતો હતો. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મારી દીકરી ત્યાં એડમિટ છે. ઘરકામ કરતી મેડ, નોકરાણી એડમિટ છે. અહીં હું લાચાર છું, મારા પરિવારના સભ્યો નહીં. ડોક્ટરે રડતા રડતા કહ્યું હતું કે કૃપા કરીને મને ઘર ખાલી કરવા માટે બે ત્રણ દિવસનો સમય આપો. સાહેબ, કૃપા કરીને મારો મેસેજ ઉપર સુધી પહોંચાડો, હું અહીં લાચાર છું. મારા પરિવારના સભ્યો અહીં નથી. કૃપા કરીને મને માફ કરો, મારી ભૂલ નથી. હું હોસ્પિટલમાં કામ કરી રહ્યો હતો. કૃપા કરીને તમે મીડિયાના લોકો મને મદદ કરો. પ્લીઝ, હું કારણ વગર નથી રડી રહ્યો, હું પરેશાન છું. પ્લીઝ, થોડી માનવતા દાખવો. મારી એક જ માગ છે કે અમને આ વસ્તુઓ ખસેડવા માટે થોડો સમય આપવામાં આવે. આ દુર્ઘટના ગઈકાલે થઈ હતી અને આજે અમને બધું ખાલી કરવાનું કહેવામાં આવી રહ્યું છે. કૃપા કરીને થોડી માનવતા રાખો. મારી પુત્રીને ત્યાં દાખલ કરવામાં આવી છે. હું હમણાં ત્યાં હોવો જોઈતો હતો. હું અહીં ચાર વર્ષથી છું, મારી ડિગ્રી પૂર્ણ કરી છે. હું અને મારી પત્ની અહીં સહાયક પ્રોફેસર છીએ. અમે બંને એ સમયે ફરજ પર હતા. અમારી પુત્રી અને નોકરાણી અહીં હતી. તેમને ગાર્ડસે બચાવ્યા અને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ ગયા. અનિલ પરમારનો આ વિડિયો વાયરલ થયા બાદ અનિલ પરમારે અંગે સ્પષ્ટતા પણ કરી કે બે દિવસથી મેન્ટલી ડિસ્ટર્બ હોવાથી ઘણું બધું બોલી ગયો. સરકારે ખૂબ મદદ કરી. હું બે દિવસથી મેન્ટલી ડિસ્ટર્બ હતો એટલે હું જેનો અર્થ પણ ખબર ન હોય એવું ઘણું બધું બોલી ગયો છું. પરંતુ એવું નથી, પોલીસ અને તંત્ર અમારી મદદ કરી રહ્યા છે. મારી પત્નીને એક ફ્લેટ આપી દેવામાં આવ્યો હતો, પણ મારી પત્નીએ મને જાણ કરી ન હોતી. અમારો સામાન વહીવટી તંત્ર તથા સ્વયંસેવકો દ્વારા શિફ્ટ કરવામાં આવ્યો હતો. સાથે જ હોસ્પિટલ અને સરકારે પણ મદદ કરી છે. હું સૌનો આભાર માનું છું. ડ્યુટીને કારણે હોસ્ટેલ જઈ શક્યા નહીં, અંતે સામાન લેવા જવું પડ્યું. બીજા એક ડોક્ટર ઉમંગ પટેલ મૂળ જૂનાગઢના છે અને અતુલ્યમાં રહે છે.
બાર તારીખે જ્યારે plane crash થયું ત્યારે તેમની હોસ્પિટલમાં ડ્યુટી હોવાથી તેઓ ફરજ પર હતા, માટે તેઓ હોસ્ટેલમાં જમવા આવી શક્યા નહોતા અને અકસ્માતમાં તેમનો આબાદ બચાવ થયો છે. દુર્ઘટનાના ચોવીસ કલાક બાદ તેઓ પોતાના બ્લોકમાંથી પોતાનો સામાન લેવા માટે આવ્યા હતા. ડોક્ટર ઉમંગની કેન્સર હોસ્પિટલમાં ત્રીજા વર્ષના રેસિડેન્ટ ડોક્ટર તરીકેની ડ્યુટી હતી. હોસ્ટેલમાંથી નીકળ્યોને plane crash થયું, બસો મીટર દૂર હતું. અરુણાચલ પ્રદેશના ડોક્ટર અતુલ્યમના રૂમ નંબર ત્રણ શૂન્ય બેમાં રહેતા મૂળ અરુણાચલ પ્રદેશના ડોક્ટરે જણાવ્યું, મારી નીચેના ફ્લોરમાં એક ડોક્ટર હતો, તેમનું મોત થયું છે. બે મિનિટ પહેલા જ હોસ્ટેલથી નીકળીને હું અહીંથી વોક કરીને જઈ રહ્યો હતો ત્યારે બસો મીટર દૂર જ હતો અને એ સમયે જ plane crash થઈ ગયું હતું. અતુલ્યમ સળગી રહ્યું હતું. મારો કેમેરા પણ મિસિંગ છે. અમારા માટે જૂના બિલ્ડિંગમાં રહેવાની વ્યવસ્થા કરી છે. ડોક્ટરોના રહેવા માટે વ્યવસ્થા કરી છે. ભાડેથી રૂમ રાખી લીધા છે. બી જે મેડિકલના ડીન ડો મીનાક્ષીબેન પરીખે જણાવ્યું હતું કે અમે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. પોસ્ટ ગ્રેજ્યુએટની હોસ્ટેલ એ, ઈ અને બીમાં વ્યવસ્થા કરી છે. ચાર ડોક્ટરને યુએન મહેતામાં રહેવાની વ્યવસ્થા કરી છે. અતુલ્યમ અને ત્રણ બ્લોકમાં જે સો ડોક્ટર રહેતા હતા તેમાંથી બાવનને જીસીઆરઆઈમાં રહેવાની વ્યવસ્થા કરી છે, જ્યારે અડતાલીસ ડોક્ટર માટે અમે ભાડેથી એક વર્ષ માટે રૂમ રાખી લીધા છે. હવે ડોક્ટર અનિલ પરમારે અચાનક પોતાનું બયાન કેમ બદલી નાખ્યું તે તો ખબર નથી, પણ આપણે પણ સમજવું જોઈએ કે ડોક્ટર પણ માણસ છે. તેમની પણ પરિસ્થિતિ આપણે સમજવી જોઈએ. અમદાવાદ વિમાન દુર્ઘટના મામલે દિવસ રાત ચાલી રહેલા રેસ્ક્યુ ઓપરેશનને હજુ બીજા બેથી ત્રણ દિવસ લાગી શકે છે. ગુજરાત સરકારના અધિકૃત સૂત્રોએ જણાવ્યું કે વિમાન ઉપરાંત હોસ્ટેલ અને તેની આસપાસના વિસ્તારોમાં આગ લાગી હોવાથી મૃત્યુ પામનારા લોકોની સંખ્યા ખૂબ વધુ છે. આગને કારણે ઘણા મૃતદેહો ક્ષતિગ્રસ્ત અવસ્થામાં હોવાથી તે તમામ અવશેષો ભેગા કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત કાટમાળ હટે તેમ તેમ તેની નીચેથી મૃતદેહો કે માનવંગો મળવાની શક્યતા છે. આ સ્થિતિમાં ખૂબ સંવેદનશીલતા સાથે કામ કરવાનું હોવાથી તમામ નમૂનાનું પૃથ્થકરણ કરવું જરૂરી છે.
બ્લાસ્ટને કારણે એક હજાર ડિગ્રી તાપમાન થઈ ગયું હોય, તેમાં મૃતદેહ ખૂબ વધુ પ્રમાણમાં સળગી ગયા હોવાથી ઘણા નમૂનાનું વારંવાર પૃથ્થકરણ કરવું પડી રહ્યું છે. જે મૃતદેહ મળી આવે છે તેના ડીએનએની ચકાસણી ઉપરાંત કાટમાળમાંથી સળગેલા પદાર્થનું પણ જીવ રાસાયણિક પૃથ્થકરણ કરવામાં આવી રહ્યું છે, જેથી તે માનવંગ છે કે વિમાન અથવા મકાનનો કાટમાળ તે નક્કી કરી શકાય. અત્યાર સુધીમાં શુક્રવારે હોસ્ટેલ અને મેસમાંથી મળી આવેલા આઠ મૃતદેહો ડીએનએ ટેસ્ટિંગ કન્ફર્મ કરીને મૃતકના પરિવારજનને સોંપાયા છે, જ્યારે શનિવારે મળેલા અગિયારની ઓળખ બાદ મૃતદેહ સોંપવાની વ્યવસ્થા કરાઈ છે. જેટલા લોકો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે, ભગવાન તેના આત્માને શાંતિ આપે તેવી તેમના શ્રી ચરણોમાં પ્રાર્થના. ઓમ શાંતિ.